હા, આવા એક કથાકાર હતા અને એમને કથા ચાલુ હતી અને એમાં બધા આવી રીતે આરામથી ગામના લોકો બેઠા હતા અને કથાનો એવો રંગ જામ્યો તો મહારાજજી અહીંથી કથા કરે, સત્સંગ કરે, ભજન કરે અને બધા નાચે ગાય ને આનંદ કરે. એવામાં એક ચોર હતો, એ આવીને એક ખૂણામાં બેઠો. હવે ચોર ખૂણામાં જઈને બેઠો ને એ ભગવાન આ ભાગવતની કથા સાંભળે. ભાગવતની કથા સાંભળતા સાંભળતા એને પણ રંગ લાગ્યો એટલે ઊભો ન થયો. થોડી વાર બેઠો તો થોડી વાર માટે, પણ એને કથા પૂરી સાંભળી. પૂરી થતા કથામાં પેલા મહારાજજી વ્યાસપીઠ પરથી એમણે પ્રચાર કર્યો, એનાઉન્સ કર્યું. શું કીધું કે ભાઈ જો તમે લોકો કોઈ નિયમ લેવા માંગતા હોવ કથામાં તો ઉપર આવીને નિયમ લઈ જાઓ. એટલે એમાંથી કોઈ ભાઈ આવ્યા કે ભાઈ આજથી હું, પેલો કે હું આ નહીં, આ નહીં, આ નહીં, આ નહીં કરું, પેલું નહીં કરું, આ બધા વ્યસન છૂટતા ગયા ભાઈઓના. બધાનો વારો આવ્યો તો ખૂણામાં પેલો ભાઈ બેઠો હતો ને એ વધારે વધારે હંતાતો જાય ને ભીડમાં અંદર જતો જાય. ધીરેથી પેલા મહારાજની નજર પડી, અલા ભાઈ તું ખૂણામાં બેઠો છે? તો પેલો કે હું? કે હા તમે આવો. એટલે પેલો ચોર છે ને એ પકડાયો, વ્યાસપીઠ પર આવ્યો કે મહારાજજી બોલો. તો કે કશું બોલવાનું નથી, આ બધાએ જે કર્યું એમાંથી તમે કંઈક કરવા માંગતા હોય જીવનમાં તો કહો, કંઈ વ્યસન છે તમને તો છોડો. હવે પેલો કેવી રીતે કહે કે મારે ચોરીનું વ્યસન છે, રોજ રાતે ચોરી ન કરવા જવું તો મારે ચાલે નહીં, ઊંઘમાંય નીકળી જવું, આંખ બંધ કરીને કોઈના ઘરે ચોરી કરી આવું, એવી રીતે તો ન જ કહીએ કે જાહેરમાં, નહીંતર પકડી લે બધા. એટલે એવું કીધું કે મહારાજજી બધાની વચ્ચે ન લઉં ને મનમાં મનમાં લઉં તો ચાલે? કંઈ વાંધો નહીં, તમે મનમાં લોશો તોય આને તો ખબર જ છે, આ તો અંતર્યામી છે, હા આને બધી ખબર છે, તું જાણે ને આ જાણે, તું લઈ લે એક. તો એણે વિચાર કર્યો કે કોઈએ કીધું તું ચોખાની બાધા, કોઈએ કીધું તું ફલાણાની બાધા, કોઈએ કથાની બાધા, કઈ કઈ બાધાઓ લીધી બધાએ. એટલે કઈ કઈની બાધા લીધી. પેલા ચોરે મનમાં બાધા લીધી. શું લીધી? ખાંડનું ગાલું નહીં ખાવું. સાંભળજો, ખાંડનું ગાડું નહીં ખાવું. હવે આવી કઈ બાધા? આવી બાધા સાંભળી? ખાંડનું ગાડું નહીં ખાવું. હવે આવું તો ક્યાંય થવાનું નથી ને એને કંઈ વાંધો આવવાનો નથી. એટલે એ ભાઈ તો કથા પતાવીને જય શ્રી કૃષ્ણ કીધું, પ્રસાદ લીધો, મહાપ્રસાદ, એ મસ્ત ટનાટન થયા અને પછી ચોરી કરવા નીકળ્યા. રાત્રે ચોરી કરવા ગયા અને રાજાને ત્યાં જ ચોરી કરી, ગામના રાજાને ત્યાં ચોરી કરીને પછી વગડામાં આવીને બેઠા, પોતાની પોટલી લઈને બેઠેલા હતા. વિચાર કરતા હતા કે હારું ભૂખ બહુ લાગી, બપોરે તો પ્રસાદ મળી ગયો હતો, પણ અત્યારે શું કરવું? આમ કરીને ઉપર જોયું ને તો ઝાડની ડાળી પર ખાંડનું ગાડલું, કેવું? પતાસાથી બે પૈડા બનાવેલા પાછળના, પતાસાથી બે પૈડા બનાવેલા આગળના, અને આગળ બે પતાસાથી બળદ બનાવેલા. હવે અલા મેં તો એમ કે વિચાર્યું જ નહોતું કે બળદ ગાડું આ ખાંડનું બની શકે. એણે તો અમથું જ મજાકમાં જ આવી લીધું હતું કે હું ખાંડનું ગાડું નહીં ખાઉં. હવે આવું ખાંડનું ગાડું બનતું હશે એને ક્યારેય વિચાર જ નહીં. હવે એણે વિચાર કર્યો કે ખાઈ લઉં, મને ભૂખ તો બહુ લાગી છે, પતાસા સામે જ દેખાય છે, સફેદ સફેદ પતાસા, અને રાતના ચંદ્રમાની ચાંદનીમાં ચમકે મસ્ત, એટલે એમ કે ખાવા જ છે મારે તો, મને તો ભૂખ લાગી છે. થોડી વાર બેઠો, વિચાર કર્યો કે ડાળી પર ચડું. જેવો ઝાડના થડે ચડ્યો, પાછો વિચાર આવ્યો કે મેં તો ભગવાનની સામે વચન આપ્યું છે bhagvatjiમાં, અને પેલા મહારાજે કીધું હતું કે હું નથી જાણતો, કોઈ નથી જાણતું, પણ આ જાણે છે, આ અંતર્યામી છે, અને ભગવાન અંતર્યામી તો છે જ, તો હારું હું આ ગાડું ખાઈશ તો મારી તો બાધા તૂટી જશે, શું કરું? એટલે એણે ક્યાંક સદબુદ્ધિ, પેલી કથામાં બેઠો હતો ને એની એને સદબુદ્ધિ એની અસર રહી, અને એણે શું કર્યું, કશું પણ થઈ જાય, આજે ભૂખે મરી જવું પણ હું ખાંડનું ગાડું તો ન ખાઉં, એમ કરીને આમ ચૂપચાપ હાથ બંધ કરીને બેસી ગયો. થોડી વાર થાય ને એનું મન જાય, ખાંડનું ગાડું ખાઈ લઉં તો, ના ના, તે બાધા લીધી છે હો, તારે ગાડું ન ખવાય. થોડી વાર થાય ને પાછી ભૂખ લાગે, અંદર આગ લાગે, એટલે પાછો જોઈએ, ખાંડનું ગાડું ખાઈ લઉં તો, ના ના, અંતર્યામી છે, બધું જાણે છે, તારે ન ખવાય, તે બાધા લીધી છે હો. આમ આમ વિચારતા વિચારતા રાત વીતી ગઈ અને એ નીકળી ગયા. નીકળી ગયા, ઘરે જઈને એ ભાઈએ જમ્યા હશે ને સૂઈ ગયા હશે. ત્યાં રાજાને ત્યાં એક સમાચાર આવ્યા કે ભાઈ એક ઝાડની નીચે જે ચોરને પકડવા સિપાહીઓ ગયા હતા ને, એ સિપાહીઓ ત્યાં કોઈ ઝેરને કારણે મરી ગયા છે. એ જ ઝાડની નીચે જ્યાં ચોર બેઠો હતો, એ જ ઝાડની નીચે સિપાહીઓ જે ચોરને પકડવા ગયા હતા, એ આ ચોર ઊભો થઈને ઘરે ગયો અને સિપાહીઓ ત્યાં પહોંચ્યા. આખી રાત ચોરને શોધતા શોધતા વીતી ગઈ હતી, એમને ભૂખ લાગી, એમની નજર પડી ખાંડના ગાડા પર, પતાસા જોયા, એટલે એમણે વિચાર કર્યો કે ચાલો એક એક પતાસું ચારેય સિપાહીઓ વહેંચી લઈએ. ચારેય સિપાહીઓએ એક એક પતાસું ખાધું. થયું એવું કે એમને ઝેર ચડ્યું પતાસામાંથી અને એ ત્યારે ચાર મર્યા. છેલ્લે જતા જ્યારે તપાસ કરવામાં આવી રાજાજી દ્વારા, ત્યારે ખબર શું પડી કે એ ગાડું જે લબડતું હતું ડાળી પર, એની ઉપર એક મરેલો સાપ લટકતો હતો. મરેલો સાપ લટકતો હતો અને એના મોઢામાંથી જે ઝેર પડ્યું હતું ને, આ પતાસામાં શોષાઈ ગયું હતું અને આ ચારેય પતાસામાં ઝેર પડ્યું હતું, અને એ જો ચોર ખાતે તો મરી જતે. એટલે કથામાં કે ક્યાંય પણ તમે ભગવાન પાસે કોઈ અમુક નિયમો લો છો ને, તો એની લાજ ભગવાન રાખે છે. આ વાત પરથી આપણે આવું વિચારવાનું છે. હા, નાની નાની વાતો એવી હશે કે આપણાને શ્રદ્ધા મજબૂત બને. અને ભગવાનને એક જ વાત કરવાની, પ્રભુ તારા શરણે આવ્યા છે, તારા નામે તારા ભરોસે આવ્યા છે, અમારો વિશ્વાસ ને શ્રદ્ધા અખંડ રહે ને એનું કામ તારું છે. હવે હા, અહીંયા આગળ કહેવામાં આવ્યું છે કે વક્તાનું